નમસ્કાર મિત્રો, આજે રાગીનું દૂધ બનાવીશું અને એમાંથી હેલ્ધી સ્મૂધી બનાવીશું, જે કેલ્શિયમથી ભરપૂર હોય છે. અને ચલતે ચલતેમાં અનુભવ એક સાચો ગુરુ એ વિશે વાત કરીશું.
આપણે 250 ગ્રામ રાગી લીધી છે. રાગીને આપણે આખી રાત પલાળી રાખી છે.
રાગીને નાચણી પણ કહે છે, ઇંગ્લિશમાં ફિંગર મિલેટ કહેવાય છે.
રાગીને એકવાર ધોઈ લઈશું. રાગીને આપણે નિતારી લઈશું. મખાનાને ધીમા ગેસે આપણે શેકી લઈએ.
નારિયેળ એક સુરક્ષિત ફળ, ઓર્ગેનિક ફળ અને ગુણોથી સમૃદ્ધ ફળ. મિત્રો, રાગી એ કેલ્શિયમનો રીચ સ્ત્રોત છે. કેલ્શિયમ હાડકાં અને દાંત મજબૂત બનાવે છે. રાગી ધીમેથી પચે છે એટલે બ્લડ શુગર નિયંત્રિત રાખે છે. રાગીમાં રહેલા ફાઇબર આપણને લાંબા સમય સુધી ભૂખ લાગવા નથી દેતા, તેથી વજન ઓછું કરવા માટે સારો ખોરાક છે. એમાં પ્રોટીન હોવાથી માંસપેશીઓને મજબૂત બનાવે છે. વાળ અને ત્વચા માટે ફાયદાકારક છે. મિત્રો, 100 ગ્રામ રાગીમાંથી આપણને 350થી 400 મિલીગ્રામ કેલ્શિયમ મળે છે.
અંજીર પણ આપણે પલાળી રાખેલું છે, એને નાના ટુકડા કરી લઈએ. નારિયેલને પણ આપણે ઝીણું ઝીણું સમારી લઈએ. આપણે મખાનાને પીસી લઈએ. આપણે રાગીને થોડું જલ ઉમેરીને પીસી લઈએ.
મગ અને મગ દાળના સ્નેકના વિડીયોને 2 દિવસમાં મિલિયન વ્યૂ સુધી પહોંચાડવા માટે ફેસબુકના સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આને આપણે ફરીથી એકવાર પીસી લઈએ.
મિત્રો, વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તમારા માટે એક સેકન્ડનું કામ છે, પરંતુ અમારે માટે તે ખૂબ અગત્યનું છે.
નારિયેલને પણ આપણે થોડું જલ ઉમેરીને પીસી લઈએ.
રાગીનું દૂધ બનાવો ત્યારે રાગીને 3 વખત જલ ઉમેરીને ફરી ફરીને પીસવું.
આપણે આ પીસેલા મખાના અને થોડું નારિયેલ ઉમેરીને જલ ઉમેરીને પીસી લઈએ. દૂધ તૈયાર થઈ ગયું છે. આને હવે આપણે કપડામાં ગાળી લઈએ, કારણ કે નીચે આવું રહી જતું હોય છે.
આપણે સ્મૂધી બનાવીએ છીએ. સ્મૂધી માટે કેળું ઉમેરીશું, થોડું ડ્રાયફ્રૂટ ઉમેરીએ,
અંજીર બોલજે.
બદામ, કિસમિસ, થોડો ઇલાયચી પાવડર, થોડી સાકર ઉમેરીએ, થોડું દૂધ ઉમેરીશું.
જો તમને સ્મૂધી વધારે ઘટ્ટ ન જોઈએ તો કેળું નહીં ઉમેરો તો પણ ચાલશે.
આપણે થોડું દૂધ ઉમેરીશું.
આ દૂધમાં આપ વેનીલા અથવા ચોકલેટ જેવી ફ્લેવર પણ ઉમેરી શકો છો. જે લોકો ડેરી પ્રોડક્ટ નથી લેતા અથવા વીગન હોય તેઓ માટે રાગી કેલ્શિયમનો ખૂબ સારો સ્ત્રોત છે. આપ આમાં 2-3 આઈસ ક્યુબ ઉમેરીને મસ્તીથી પી શકો છો. તો આપ આ સ્મૂધી બનાવજો અને તમને કેવી લાગે છે એ કોમેન્ટમાં જણાવશો. મિત્રો, આજે વાત કરીશું અનુભવ વિશે, જે આપના જીવનનો સાચો ગુરુ છે. પુસ્તકો જ્ઞાન આપે છે, શિક્ષકો માર્ગદર્શન આપે છે, પણ સાચું શીખવાડે છે અનુભવ. કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે છે અનુભવી. જ્યારે આપણે પડીએ છીએ ત્યારે સમજીએ છીએ કે સાવચેતી રાખવી જોઈએ. કોઈ આપણને છેતરે ત્યારે શીખીએ છીએ કે કોનો વિશ્વાસ કરવો જોઈએ. જ્યારે હારીએ ત્યારે સમજીએ છીએ કે જીતવા માટે વધારે પ્રયત્નોની જરૂર છે. અનુભવ આપણને બે મોટી ભેટ આપે છે, જ્ઞાન અને સહનશક્તિ. જ્ઞાન એટલે વસ્તુઓને સાચી રીતે ઓળખવાની કળા. સહનશક્તિ એટલે મુશ્કેલીઓમાં તૂટવાને બદલે મજબૂત બનવાની શક્તિ. પરંતુ મિત્રો, આવી ઘટનાઓ દર કલાકે અથવા રોજે રોજ થોડી બને છે. મતલબ જ્યાં સુધી આપણી સાથે કોઈક ઘટના બને નહીં ત્યાં સુધી આપણે રાહ જોવાની. જુઓ, ભૂલ કરવી એ ખોટું નથી, પરંતુ એમાંથી કંઈક ન શીખવું એ ખોટું છે. માણસ ભૂલ કરે એ સ્વાભાવિક છે, પરંતુ એકની એક ભૂલ વારે વારે કરે એને મૂર્ખ સમજવો, અને જે પોતાની અથવા બીજાની ભૂલમાંથી કંઈક શીખે એ અકલમંદ કહેવાય. સારા લેખકનું એક પુસ્તક એની આખી જિંદગીનો અનુભવ કહી જાય છે. તો વધારે નહીં પણ વર્ષમાં આવા 8-10 પુસ્તકો વાંચો તો તમને 8 જિંદગીઓ, મતલબ સરેરાશ આયુષ્ય 60 વર્ષનું ગણીએ તો આપણને 480 વર્ષનું જ્ઞાન એક વર્ષમાં મળી શકે, જે તમારા જીવનમાં ભવિષ્યમાં થનાર ભૂલથી તમને બચાવી શકે. આમને આમ તમે 10 વર્ષ વાંચવાનું ચાલુ રાખો તો તમારો અનુભવ 5000 વર્ષનો થઈ જશે.
મોદીજી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે 40 વર્ષ વાંચ્યું છે એમ જાણવા મળ્યું હતું. એમાં બીજા 12 વર્ષ ઉમેરાયા, તો તેમણે વર્ષમાં ઓછામાં ઓછી 10 બુક વાંચી હોય તો તેમનો અનુભવ 520 પુસ્તકો ગુણ્યા 60 વર્ષ, તો તેઓને 31,200 વર્ષનો અનુભવ મળ્યો છે એમ કહી શકાય. તો મિત્રો, આપ પણ સારા પુસ્તકો વાંચવાની શરૂઆત કરી શકો છો. તો વિડીયોને અહીં સુધી જોઈને આપે આપના માટે એક સત્કર્મ કર્યું છે, એ બદલ આપ ધન્યવાદને પાત્ર છો. આવતા વિડીયોમાં આવો જ કોઈ વિષય લઈને ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.